ગદનીની કે એની સાથે જોડેલી વિચારધારાવાળી કંપનીઓ આ ધોળકાના ખેડૂતો, ચાહે હિન્દુ હોય, ચાહે મુસ્લિમ હોય કે ચાહે દલિત હોય, એમના ઉપર તૂટી પડી છે, એમને મારઝૂડ કર્યું છે, અમને એમના અસંખ્ય નુકસાન કર્યું છે. ત્યારે આજે અમે રજૂઆત કરી છે કે વીજ પોલ કંપની સેવા કરવા નથી આવતી, નફો રડો આવે છે. તો ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ સામે અહેવાલ મગાવે અને જ્યાં જ્યાં ગેરરીતિ થઈ છે એના પર ફોજદારી કાર્યવાહી કરે. અને અમારી સ્પષ્ટ માંગણી છે કે જે રીતે વીજ કંપનીઓ વીજ બિલ આપે છે એ જ રીતે એક વીજ પોલનું માસિક પચાસ હજાર રૂપિયા ભાડું આપે, વાયરનું બે હજારના અગિયારના કાયદા મુજબ બજાર ભાવનું છ ગણું રોકડ રકમ આપે અને ખેડૂતના એક શિક્ષિત યુવાનને કાયમી નોકરી આપે.
આ લોકોએ વીજ પોલ કંપનીએ ત્યાં આગળ અમને કોઈ નોટિસ આપ્યા વગર અમારા નીલગીરીનું કચર ઘાણ વારી દીધો. હજુ પણ એક રૂપિયાનું નીલગીરીનું વળતર આપેલું નથી અને અમારું કોઈ કોઈ સાંભળતા નથી. બીજું કે આ નીલગીરી એક નથી, એ પણ પર્યાવરણ માટે જરૂરી છે. એ ઓક્સિજન પણ આપે છે. એ કંઈ અમારે એના પૈસા તો ઠીક છે, પણ ઓક્સિજનની પણ જરૂર છે. અને આ રીતે વગર વળતર આપ્યા સિવાય અમને નીલગીરીનું કચર ઘાણ વારી દીધો છે. તો જેથી કરીને સરકારને અમે કહીએ છીએ કે અમારું યોગ્ય વળતર મળે.
મારે એક વીજ કંપનીને એટલું જ કહેવાનું કે જે ખેડૂતોને ઉપર બળાત્કાર કેસ કરેલ છે, બળાત્કાર યાની કે જે લાઇટ પોલ જે તમે આખા ખેતર બગાડી બગાડીને આપ્યા છે, જે તમે એક એક સેકન્ડે એક એક કરોડ રૂપિયાનો નફો કરો છો, એ અમને વળતર રૂપ મળેલ નથી. પહેલી વાત કે જે તમને વળતર મળે છે, આજે અમને બે કરોડની કિંમતનું ખેતરના અમને વીસ લાખ પચીસ લાખ રૂપિયા મળેલ છે, એ અમને યોગ્ય નથી. બીજું કે અમારા ઓછામાં ઓછા સિત્તેરથી એંસી ગામડા ધોળકાના, એમને કોઈ જાતનું વળતર નથી મળ્યું કે કોઈ જાતનું નુકસાન નથી મળ્યું.
પૂરતું વળતર આપવામાં આવતું નથી અને એવું કહેવામાં આવે, કલેક્ટર સાહેબે એવું કહે કે તમને વળતર પૂરેપૂરું મળશે, પણ કલેક્ટર સાહેબે વળતરનો ઓર્ડર કરતા નથી. એટલે ખેડૂતોને જો અપીલમાં જવું હોય તો કઈ રીતે જાય? એટલે ખેડૂતોની એ મુશ્કેલી છે કે કલેક્ટર સાહેબ કદાચ એમાં ઓર્ડર કરે તો એમાં વળતરનો ઓર્ડર કરે કે ભાઈ પાંચ રૂપિયા પચીસ રૂપિયા જે પણ આપવાના છે, પણ કલેક્ટર સાહેબે ઓર્ડર કરતા નથી એટલે ખેડૂતો છેતરાય છે. અને જે પણ પૈસા આપે કંપની એ ખેડૂતો લઈ લે છે. અભણ ખેડૂતોને કઈ ખબર પડતી નથી અને જોખમી કરી અને ગેરકાયદેસર રીતે બધા ખેડૂતોના ખેતરમાં થાંભલા નાખી દેવામાં આવે છે.
કંપનીએ પોલીસનું રક્ષણ મેળવી જગ્યા મને આપવું જોઈએ એના બદલે કંપનીને પોલીસનું રક્ષણ આપી મારી મરજી વિરુદ્ધ સાતસો પાસઠ કેવીની લાઈન અને થાંભલો ઊભો કરેલો છે, જેનું મને યોગ્ય વળતર મળેલું નથી. આવી વીજ લાઈન રૂપ આદરોડા, રૂપાલ, લાણા, શેરપુરા, ખાનપુર, મુજપુર, ધોળકા, ત્રાસદ, ભેટાવાડા, ઇંગોલી, વીરડી, પીસાવાડા દરેક અસંખ્ય ખેડૂતો આ પાવરની લાઈનથી અસરગ્રસ્ત થયેલા છે.